લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ બે પાંચ બે હજાર ચોવીસના સોના ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરીને દરરોજ મેળવો સોના ચાંદીના બજાર ભાવ. તો ચાંદીના ભાવ આજના જોઈએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ ત્યાંસી રૂપિયા પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ને પાંત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ત્રણસો પચાસ રૂપિયા અને આજનો એક કિલો ચાંદીનો ભાવ ત્યાંસી હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ છ હજાર છસો પચીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર રૂપિયા, દસ ગ્રામનો ભાવ આજે છાસઠ હજાર બસો ને પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામનો ભાવ આજે છ લાખ બાસઠ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો છે. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સાત હજાર રૂપિયા વધ્યા છે. જ્યારે આજના ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર બસો સિત્તાવીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ સત્તાવન હજાર આઠસો ને સોળ રૂપિયા, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર બસો ને સિત્તેર રૂપિયા અને સો ગ્રામનો ભાવ સાત લાખ બાવીસ હજાર સાતસો રૂપિયા સુધી રહ્યો છે. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સાત હજાર છસો રૂપિયાનો મોટો વધારો એક દિવસની અંદર જોવા મળ્યો છે. આભાર.